આજરોજ નંદેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ નંદેશ્રી એસ જે પંડ્યાને એક ચોક્કસ બાતમી મળેલી કે ગાયત્રી ફરસાણ એક દુકાન છે નંદેશ્રી વિસ્તારમાં અને એની બાજુમાં પ્રિતેશ નામનો વિષમ દારૂનો જથ્થો લાવેલો છે અને એમના ડ્રાઈવર સાથે હેરાફેરી કરવાનો છે આ ચોક્કસ બાતમી આધારે જગ્યા ઉપર રેડ કરતા આ પ્રિતેશ શંકરભાઈ ચૌહાણ કે જે આ ગાયત્રી ફરસાણનો માલિક બી છે ને એની દુકાનની બાજુમાં જ કુલે બારસો નંગ વાટરિયા પરપ્રાંતિય દારૂના એની કિંમત એક લાખ બત્રીસ હજાર જેટલી દારૂના જથ્થાની થાય છે અને એની સાથે એક ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર કે જે આ પ્રિત્યસ્નો ડ્રાઈવર છે આ બંને દારૂની હેરી હેરાફેરી કરતા હોવાનું માલુમ થતા સ્થળ ઉપરથી જ એમને ધરપકડ કરેલ છે આ સિવાય એમની પાસેથી અંગ જડતીમાંથી અન્ય મુદ્દામાલ મળી કુલે વાહન સાથે બે લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે કબજે કરેલ છે આ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે આ જથ્થો ક્યાંથી લાયા છે કોને આપવાનો હતો એ દિશામાં હાલ નંદેશ્રી પોલીસ તપાસ કરી છે સાહેબ જે રીતે હમણાં ઇલેક્શનનો માહોલ છે આ વિસ્તારમાં ચૂંટણી છે કોઈ પક્ષે મંગાવ્યો એવું કંઈ બહાર આવ્યું છે મેં આપને કીધું એમ કે આ હમણાં જે જથ્થો પકડ્યો છે બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અમારી તપાસ ચાલુ છે અને તાલુકા પંચાયતનું અહીંયા ઇલેક્શન પણ છે અને જેથી કરીને જ પોલીસની અસરકારકથી આ દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે કોણે મંગાવ્યો છે અને કેમ મંગાવ્યો છે એ દિશામાં પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અને સચોટ તપાસ કરી કોણ સંડોવાયેલ છે એ પોલીસ બહાર લાવશે